નમસ્કાર, Nirmana Newsમાં હું છું આપની સમક્ષ તનુ ખટીક. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાજ્યમાં હાર્ટ એટેકથી વધુ એક યુવાનનું મોત. બનાસકાંઠાના ધાનેરામાં ક્રિકેટ રમતા વિપુલને આવ્યો હાર્ટ એટેક. ટૂંકી સારવાર બાદ યુવકનું મોત. વરસાદને લઈ અંબાલાલ પટેલની મોટી આગાહી. વીસ અને એકવીસ ડિસેમ્બરના ઠંડીનો ચમકારો આવશે. બાવીસથી ચોવીસ ડિસેમ્બરના માવઠું થવાની શક્યતા. સુરતના લસકાણામાં પાંચ વર્ષીય બાળકી પીંખાતા બચી. હવસખોરે બાળકીને વડાપાઉની લાલચ આપી હતી. યુવક બાળકી સાથે અડપલા કરતો હતો. આ સાથે જ મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ગૃહ વિભાગમાં સરપ્રાઇઝ વિઝિટને લઈને આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મહત્વનું છે કે હર્ષ સંઘવીની ગૃહ વિભાગમાં આ સરપ્રાઇઝ વિઝિટને લઈને ઓફિસ ખુલતા સુધી કચેરી બહાર તેઓ ઊભા જોવા મળ્યા હતા. ઓફિસ સમય પહેલા જ આવેલા ઓફિસ બોય સાથે તેમણે મુલાકાત કરી હતી. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ચેમ્બરમાં બેસવાના બદલે લોબીમાં જ ખુરશી લગાવીને બેઠા હતા. તે બાદ સ્વચ્છતા અને સમયની મહત્વનું છે કે તેમણે કામગીરીની સમીક્ષા કરી હતી. તો સમગ્ર ઓફિસમાં સ્વચ્છતા જળવાઈ રહે તેની માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સરપ્રાઇઝ વિઝિટ કરી હતી. વધુ વિગત માટે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ આપણી સાથે જોડાઈ ગયા છે. જે હિતેન્દ્ર, જે રીતે ગૃહ રાજ્યમંત્રીની સરપ્રાઇઝ વિઝિટની આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, શું માહિતી પ્રાપ્ત થઈ રહી છે?
ગૃહ રાજ્યમંત્રી જે પ્રકારે એસટીની વિઝિટ કરી હતી એ પ્રકારે તેઓ ખાસ આજે ગૃહ વિભાગની એમની મુલાકાત લીધી હતી. ગૃહ વિભાગનો જે બ્લોક નંબર બે માં બેસે છે તેઓ ત્યાં ખાસ સવારે દસ વાગે ઓફિસ ટાઈમે પહોંચી ચૂક્યા હતા અને ઓફિસ ટાઈમે પહોંચ્યા બાદ તેમણે આખી કચેરીનું નિરીક્ષણ પણ કર્યું હતું. ત્યાં ખાસ કરીને સ્વચ્છતાથી લઈને તમામ બાબતો જોઈ હતી અને કયા કર્મચારીઓ કેટલો સમય આવે છે એ પણ જોયું હતું. એમને ખાસ ત્યારે કોઈ મોટા ભાગે જોવા નહોતું મળ્યું. ત્યારે એમને ખાસ જે ઉપસ્થિત એ પટાળો ખાસ કીધું કે વિભાગનો જે આખો જે વિભાગ છે એ ખાસ ટોયલેટથી તમામ બાબતોની ખાસ સ્વચ્છતા રાખવામાં, ઓફિસમાં સ્વચ્છતાનું ધ્યાન રાખવામાં, કાગળિયા આડા અવળા ન રાખવામાં, એકદમ વ્યવસ્થિત રીતે કામ કરવાની સૂચના એમને આપી હતી.
જે હિતેન્દ્ર, ચોક્કસ જે રીતે ગૃહ રાજ્યમંત્રીની આ સરપ્રાઇઝ વિઝિટ જે છે તેના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, ત્યાંના કર્મચારીઓ શું કહી રહ્યા છે? ખાસ કરીને જો વાત કરવામાં આવે તો તેમણે ચેમ્બરમાં બેસવાના બદલે લોબીમાં જ ખુરશી લગાવીને તેમણે સ્વચ્છતાની સમીક્ષા કરી હતી. ત્યાંના કર્મચારીઓ શું કહી રહ્યા છે?
ગૃહ રાજ્યમંત્રી પ્રથમ વખત આ પ્રકારે એમને સરપ્રાઇઝ વિઝિટ કરી છે. અગાઉ એમને એસટીની અંદર પણ આ પ્રકારે વિઝિટ કરી હતી, એમને સમગ્ર એસટીની વ્યવસ્થા જોઈ અને એ પછી એમને એસટીની સમગ્ર તંત્રમાં ફેરફાર કરવાના પ્રયત્નો કર્યા. એ જ રીતે એમને ગૃહ વિભાગમાં પણ આ પ્રકારે એમને વિભાગની કચેરીની મુલાકાત લીધી છે, એમને વિભાગની કચેરીની સ્થિતિ જોઈ હતી. ત્યારબાદ એમને કર્મચારી સૂચના આપી ઓફિસની અંદર વ્યવસ્થિત રીતે આખું મેનેજમેન્ટ થાય, સાથે સાથે સ્વચ્છતાનું કામ ધ્યાનમાં રાખવા માટે સૂચના આપી છે.
જી હિતેન્દ્ર, આભાર તમારો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની સરપ્રાઇઝ જે છે સરપ્રાઇઝ વિઝિટના આ સમાચાર પ્રાપ્ત થયા છે. પ્રથમ વખત જ્યારે ગૃહ રાજ્યમંત્રીએ આ રીતે સરપ્રાઇઝ વિઝિટ કરી છે તેને લઈને ત્યાંના કર્મચારીઓમાં પણ ક્યાંક ને ક્યાંક જે છે તે આનંદની લાગણી જોવા મળી છે, કેમ કે સ્વચ્છતાને લઈને તેમણે આ સ્વચ્છ જે છે સરપ્રાઇઝ વિઝિટ કરી છે. ઓફિસ સમય પહેલા આવેલા ઓફિસ બોય સાથે તેમણે મુલાકાત કરી છે, જે બાદ મંત્રીએ ચેમ્બરમાં બેસવાના બદલે લોબીમાં જ ખુરશી લગાવીને બેઠા હતા. આગળ સમાચાર જોઈએ તો રાજ્યમાં ઓવરસ્પીડ અને બેદરકારીને લઈને કેટલાક રોડ અકસ્માતો દિવસે ને દિવસે સર્જાઈ રહ્યા છે, જેમાં કેટલાક ગંભીર રીતે ઘાયલ થાય છે તો કેટલાક મોતને પણ ભેટતા હોય છે. તેવી જ રીતે ફૂલ સ્પીડ અને બેદરકારીને લઈને સર્જાયેલા અકસ્માતે એક વ્યક્તિનો ભોગ લીધો છે. સાંતલપુર તાલુકાના કોરડા ગામ પાસે ખેતમજૂરી કરી ખેતરેથી પરત ફરી રહેલા દસથી પંદર વ્યક્તિઓનો અકસ્માત નડ્યો હતો. આ જીપ અને પિકઅપ ડાલા વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે, તો અન્ય દસથી વધુ લોકો ઘાયલ થયા હતા, જેઓને એકસો આઠ મારફતે રાધનપુર હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. અમરેલીની સાવરકુંડલા એપીએમસીનો વિવાદ વધુ વકર્યો છે. એપીએમસી દ્વારા જાહેર હરાજી બંધ કરાતા ખેડૂતો રઝળ્યા છે. વાત એમ છે કે ધર્મકુલ કોટનના પ્રોપરાઇટર ઘનશ્યામ ધડુકને ખેડૂત સાથે અસભ્ય વર્તનમાં આ આરોપમાં માર્કેટિંગ યાર્ડના ઇન્સ્પેક્ટરે નોટિસ ફટકારી હતી, જેને લઈને કાલે વેપારીઓની સમજૂતી માટે એપીએમસી અને કિસાન સંઘની બેઠક મળી હતી. જોકે આજે ચોથા દિવસે પણ હડતાળ યથાવત રહેતા ખેડૂતો અને મજૂરોની સ્થિતિ દયનીય બની છે.
અમદાવાદમાં રમાયેલી વર્લ્ડ કપ મેચમાં પ્લાસ્ટિક વેસ્ટ એકત્રિત કરવામાં આવ્યું હતું. તે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ખાનગી કંપનીને આપીને તેમાંથી વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવવામાં આવી હતી. વર્લ્ડ કપ મેચ દરમિયાન આવેલા પ્રેક્ષકો દ્વારા ખાલી પાણીની બોટલ, ઠંડા પાણીની બોટલ જેમ કે પ્લાસ્ટિકના ગ્લાસ અને અનેક પ્લાસ્ટિકનું વેસ્ટ અંદાજિત એક હજાર કિલો જેટલું એકત્રિત કરી ખાનગી કંપનીને આપવામાં આવ્યું હતું. તો ખાનગી કંપની દ્વારા તે વેસ્ટ પ્લાસ્ટિકમાંથી બાકડા તેમજ સાઇનિન જેકેટ બનાવી કોર્પોરેશનને સુપ્રત કરવામાં આવ્યા છે.
એકઠો કરી કોકાકોલા કંપનીને આપવામાં આવ્યો હતો, જેમાં એક હજાર કિલો કરતાં વધુ પ્લાસ્ટિક વેસ્ટમાંથી દસ બાંકડા અને પાંચસો જેટલા પરફોરેટ રિફ્લેક્ટેડ જેકેટ તૈયાર કરવામાં આવ્યા છે અને એ કંપની દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને આપવામાં આવ્યા છે.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા વેસ્ટમાંથી બેસ્ટ જે છે તે બનાવવામાં આવ્યા છે. પ્લાસ્ટિકમાંથી જે બાકડા જે છે તે બનાવવામાં આવ્યા છે. દસ જેટલા જે બાકડા છે તે બનાવવામાં આવ્યા છે. વાત કરવામાં આવે કે લગભગ પચાસ કિલો પ્લાસ્ટિકના વેસ્ટમાંથી આજે રિસાયકલ તેને કરીને બેન્ચ બનાવવામાં આવી છે. ખૂબ જ સારી બાબત કહી શકાય, કારણ કે જે પ્રમાણે પ્લાસ્ટિકનો ઉપયોગ જે છે તે આમાં કરવામાં આવ્યો છે. સાથે જ વાત કરવામાં આવે કે જ્યારે વર્લ્ડ કપની મેચ અહીંયા રમાઈ હતી તેમાંથી વેસ્ટ જે પ્લાસ્ટિક હતું તે પ્લાસ્ટિકનો ઉપયોગ કરીને અત્યારે દસ જેટલા જે બાકડા જે છે તે અહીંયા બનાવવામાં આવ્યા છે. વિવિધ જગ્યાએ તે મૂકવામાં આવશે. કહી શકાય કે જે પ્રમાણે પ્લાસ્ટિકમાંથી આ રીયુઝ કરીને જે બેન્ચ બનાવવામાં આવી છે, ખૂબ જ સુંદર જે આ બેન્ચ છે તે બનાવવામાં આવી છે. સાથે જ વાત કરવામાં આવે તો આવનારા દિવસોમાં પણ પ્લાસ્ટિકનું રીયુઝ કરીને આ પ્રકારની વિવિધ જે મટીરિયલ છે, વિવિધ મટીરિયલ ભેગું પ્રકારનો ઉપયોગ કરવામાં આવશે તેવી પણ કોર્પોરેશન દ્વારા જે કહી શકાય કે એક તૈયારી છે તે દર્શાવવામાં આવી છે. કેમેરામેન અજય નિલેવર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
આ સાથે જ મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદ ખાતેથી મહાનગરપાલિકાના તમામ કોર્પોરેટરનો અભ્યાસ વર્ગ યોજાયો છે. મહત્વનું છે કે ભાજપ દ્વારા મહાનગરપાલિકાના તમામ કોર્પોરેટરનો અભ્યાસ વર્ગ યોજાયો છે. વધુ વિગત માટે અમારા સંવાદદાતા બ્રિજેશ દવે આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જે બ્રિજેશ, ચોક્કસથી જે રીતે આ બે દિવસીય આયોજન કરવામાં આવ્યું છે, શું માહિતી પ્રાપ્ત થઈ રહી છે?
જી બિલકુલ, જણાવું કે જે પ્રમાણે અમદાવાદ મહાનગરપાલિકાના ભાજપના તમામે તમામ જે કોર્પોરેટર છે તેના અભ્યાસ વર્ગ જે છે તે તબક્કા વાઇઝ જે છે તે ચાલુ કરવામાં આવશે. થોડી જ વારમાં મુખ્યમંત્રી પ્રથમ અભ્યાસ વર્ગ જે છે તે લેશે. સાથે જ વાત કરવામાં આવે તો અમદાવાદના ભાજપના ચૂંટાયેલા તમામે તમામ જે પ્રતિનિધિ છે એટલે કે કોર્પોરેટર છે તે અત્યારે તેમના બે દિવસના અભ્યાસ વર્ગ જે છે તે ચાલુ કરશે. સાથે જ વાત કરવામાં આવે તો અત્યારે એક પ્રદર્શની છે તેનું પણ ઉદ્ઘાટન કરવામાં આવશે. સાથે જ વાત કરવામાં આવે તો જે પ્રમાણે મુખ્યમંત્રી દ્વારા પ્રદર્શનીનું ઉદ્ઘાટન છે તે કરવામાં આવશે. બે દિવસીય જે અભ્યાસ વર્ગ છે, પ્રથમ જે અભ્યાસ વર્ગ છે તે મુખ્યમંત્રી દ્વારા લેવામાં આવશે અને સાથે જ બે દિવસ આ જે અભ્યાસ વર્ગ કરવામાં આવશે. પ્રકારની જે વ્યવસ્થા છે તે અહીંયા કરવામાં આવી છે. નારણપુરા પલ્લવ ચાર રસ્તા પાસે આવેલ જીસીએસ બેંક છે ત્યાં આગળ બે દિવસીય અભ્યાસ વર્ગ જે છે કોર્પોરેટરના લેવામાં આવશે. સાથે જ જે સ્થાનિક જે પ્રતિનિધિ છે એટલે કે કોર્પોરેટર છે પોતાના વિસ્તારમાં કઈ રીતની સરકારી યોજના હોય કે પછી કોઈ અન્ય વ્યવસ્થા લોકો સુધી પહોંચાડી શકે તે તબક્કે અને ખાસ કરીને તમામ મુદ્દે જે ચર્ચા વિચારણા છે તે કરવામાં આવશે. તો અત્યારે તમામ કોર્પોરેટર સહિત જે પદાધિકારીઓ છે, સ્કૂલ બોર્ડના સભ્ય હોય કે એએમટીએસના જે સભ્ય છે તે પણ અત્યારે અહીંયા જે હાજર રહેશે. બે દિવસનો જે અભ્યાસ વર્ગ છે તેમાં પણ તેઓ હાજર રહેવાના છે. સાથે જ પ્રથમ જે વર્ગ જે છે તે મુખ્યમંત્રી જ લેશે, તમામ કોર્પોરેટરો સાથે પણ વાતચીત કરશે, સાથે ઘણા જે ધારાસભ્યો છે તે પણ હાજર રહેશે. તો કહી શકાય કે જે પ્રમાણે બે દિવસનો જે અભ્યાસ વર્ગ છે તેમાં આજે પ્રથમ સત્ર છે, સાત સત્ર જે છે તે થવાના છે અને જુદા જુદા જે સત્રો છે તેની જે વાત કરીએ તો થોડી જ વારમાં મુખ્યમંત્રી અહીંયા ઉપસ્થિત રહેશે અને સાથે જ અત્યારે તમામે તમામ જે પદાધિકારીઓ છે તે પણ અત્યારે અહીંયા હાજર છે. તો કહી શકાય કે જે પ્રમાણે અભ્યાસ વર્ગ છે આજથી આ અભ્યાસ વર્ગ ચાલુ થશે. અભ્યાસ વર્ગોની વાત કરવામાં આવે તો બે દિવસનો જે અભ્યાસ વર્ગ છે તે ચાલુ રહેશે. અમિતભાઈ, શું કહેશો, બે દિવસનો તમામે તમામ કોર્પોરેટરનો આજે અભ્યાસ વર્ગ, સાથે જ એએમટીએસ સભ્ય હોય કે પછી સ્કૂલ બોર્ડના સભ્યો તેનો અભ્યાસ વર્ગ?
સતત શીખતા રહેવું અને શિક્ષણ લેવી એ કોઈ પણ વ્યક્તિને વિકસવું હોય, ડેવલપ થવું હોય તો જરૂરી છે. અને ભારતીય જનતા પાર્ટી એકમાત્ર એવી પાર્ટી છે કે જેમાં જનસંઘના સમયથી કાર્યકર્તાઓને પ્રશિક્ષણ આપવામાં આવે છે. તેના ભાગરૂપે આજે કોર્પોરેટરોના અને બીજા કાર્યકર્તાઓ જે સ્કૂલ બોર્ડ એએમટીએસના સભ્યો છે એનો પ્રશિક્ષણ વર્ગ રાખવામાં આવે છે.
ચોક્કસ, ખાસ કરીને પ્રથમ સત્રમાં મુખ્યમંત્રી પણ અભ્યાસ વર્ગ અને ખાસ કરીને તેમાં ભાગ લેશે. કઈ રીતનું અને ખાસ કરીને લોકો સુધી પ્રતિનિધિ, સામાન્ય રીતે કોર્પોરેટર બધા જતા હોય છે પરંતુ લોકો સુધી બી પહોંચે તે પ્રકારની કઈ રીતની જે આજે આપલે થશે વિચારતા નહીં?
દરેક સબ્જેક્ટ લેવામાં આવે છે અને જ્યારે Gujarat નો મુખ્યમંત્રી પ્રશિક્ષણ વર્ગમાં વર્ગ લેવા આવે, સી આર પાટીલ સાહેબ પણ આવવાના હતા પણ સંસદ ચાલુ છે એટલે નથી આવ્યા. એનો અર્થ એક ગંભીરતા બતાવે છે કે પાર્ટી પ્રશિક્ષણ અંગે કેટલી ગંભીર છે અને એ અમારો વિજય છે.
ચોક્કસ, તો જે પ્રમાણે પ્રશિક્ષણ વર્ગ છે, બે દિવસના પ્રશિક્ષણ વર્ગ છે અઢાર અને ઓગણીસ તારીખે, એટલે તમામે તમામ કોર્પોરેટરે કમ્પલસરી અહીંયા હાજરી આપવાની રહેશે અને સાથે જ જે સભ્યો હોય છે, એટલે કે એએમટીએસના સભ્ય હોય કે સ્કૂલ બોર્ડના સભ્યો હોય, તે પણ અહીંયા હાજર રહેશે અને કઈ રીતના લોકો સુધી પહોંચવું સ્વાભાવિક રીતે તે અંગે પ્રશિક્ષણ વર્ગમાં જે કહી શકાય કે રણનીતિ હોય કે વિચારની આપલે હોય તે થતી હોય છે. જી
જી ચોક્કસથી બ્રિજેશ, જે રીતે હાલ ખાસ કરીને જો વાત કરીએ તો તમામ કોર્પોરેટર હોય કે પછી ધારાસભ્યો હોય તે લોકોની ઉપસ્થિતિ જોવા મળી શકે છે. કયા કયા મંત્રીઓ ખાસ કરીને આમાં જોડાશે, કેમ કે જે રીતે ભાજપ દ્વારા આયોજન અનેરું કરવામાં આવ્યું છે?
જી બિલકુલ, કારણ કે જે પ્રમાણે દર વર્ષે અને ખાસ કરીને આ રીતના પ્રશિક્ષણ વર્ગ એટલે કે અભ્યાસ વર્ગ રાખવામાં આવતા હોય છે, તમામ નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય, તેમાં આ પ્રકારની જે વ્યવસ્થા છે તે કરવામાં રાખતા હોય છે, આવતી હોય છે. સાથે જ વાત કરવામાં આવે તો આવનારા દિવસોમાં હવે લોકસભાની પણ ચૂંટણીને લઈને જે કયા રીતની તૈયારી એ અત્યારથી જ જે છે તેની રણનીતિ હોય કે પછી લોકો સુધી કઈ રીતના પહોંચવું, લોકો સુધી સરકારી યોજનાઓ કઈ રીતના પહોંચાડવી એ અંગેના પણ જે અભ્યાસ વર્ગ હોય છે તે અહીંયા લેવામાં આવતા હોય છે. એકબીજાની વિચારની આપલે પણ કરવામાં આવતી હોય છે. તો આ જે રણનીતિ છે અને ખાસ સાથે જ વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી જ્યારે અહીંયા ઉપસ્થિત રહેવાના હોય ત્યારે તમામ કોર્પોરેટરો અહીંયા હાજર રહેશે. જી.
જી બ્રિજેશ, આભાર તમારો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો અમદાવાદ ખાતે મહાનગરપાલિકાના તમામ કોર્પોરેટરોનો અભ્યાસ વર્ગ યોજાયો છે. મહત્વનું છે કે ભાજપ દ્વારા મહાનગરપાલિકાના તમામ કોર્પોરેટરનો અભ્યાસ વર્ગ બે દિવસીય આ કાર્યક્રમ યોજાયો છે, જેમાં અભ્યાસ વર્ગ જીએસસી બેંક ખાતે યોજાયો છે. કહી શકાય કે નારણપુરા વિસ્તારમાં આયોજન કરવામાં આવ્યું છે. તમામ કોર્પોરેટર સહિત પદાધિકારીઓની પણ ઉપસ્થિતિ જોવા મળશે. મુખ્યમંત્રી તમામ કોર્પોરેટરના અભ્યાસ વર્ગ લેશે, જ્યારે કોર્પોરેટર સહિત એએમટીએસ અભ્યાસ વર્ગમાં હાજર રહેશે. તો નગર પ્રાથમિક શિક્ષણ બોર્ડના મેમ્બર્સ હાજર રહેશે, સાથે જ એકસો સાહીઠ કોર્પોરેટર ઉપરાંત સભ્યોની પણ ઉપસ્થિતિ જોવા મળશે. તો કુલ સાત સત્રના અભ્યાસ વર્ગ યોજાશે, જેમાં અઢાર અને ઓગણીસ તારીખે બે દિવસીય અભ્યાસ વર્ગનું આયોજન કરવામાં આવ્યું છે.
અને સમાચાર જોઈએ તો ભાવનગર જિલ્લાના સિહોર સહિત જિલ્લાના અનેક ગ્રામ્ય વિસ્તારો હજુ કિસાન સૂર્યોદય યોજનાથી વંચિત છે. હાલ જિલ્લાના અનેક ગ્રામ્ય પંથકમાં વન્યજીવોની લટારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, ત્યારે હિંસક પ્રાણીઓના આંટાફેરા વધતા ભયના ઓથાર તળે રહેતા સિહોર પંથકના ખેડૂતોએ દિવસે વીજળી આપવા માંગ કરી છે. ચોવીસ ઓક્ટોબર બે હજાર વીસ ત્યારે દેશના વડાપ્રધાન NarendraModi ના હસ્તે કિસાન સૂર્યોદય યોજનાનો પ્રારંભ કરાયો હતો. આ યોજના Gujarat ના ખેડૂતોને દિવસે વીજળી મળી રહે તે માટે શરૂ કરવામાં આવી છે. આ યોજનાનો ઉદ્દેશ્ય પણ ખેડૂતોની આવક બમણી કરવાનો છે. ખેડૂતોને ખેતીને લગતી ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આવી સ્થિતિમાં એક સમસ્યાનું સમાધાન કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. ખેતી માટે રાત્રિના સમયે જ વીજળી ઉપલબ્ધ થતી હોય ત્યારે ખેડૂતો રાત્રિના સમયે સિંચાઈ કરતા હતા, જેના કારણે તેઓને જંગલી પ્રાણીઓનો ભય વધુ રહેતો હતો. ત્યારે વન્યજીવોના વસવાટ ધરાવતા નજીકના ગામો માટે કિસાન સૂર્યોદય યોજના શરૂ કરવામાં આવી હતી, પરંતુ આ યોજના માત્ર શહેરી વિસ્તારના ગામડાઓ પૂરતી સીમિત રહી જતા હજુ પણ જંગલ વિસ્તારની નજીકના અનેક ગ્રામ્ય વિસ્તારો કિશોર જે છે કિસાન સૂર્યોદય યોજનાથી વંચિત રહી ગયા છે.
ટાણા સાસઠ કેવી નીચેના જે ફીડરો આવે છે એમાં આજુબાજુમાં અત્યારે સિંહના આટાફેરા હોય, દરેક ખેડૂતો ભેગા થઈ રજૂઆત કરવા આવે છે, પણ રજૂઆત કરવાથી અધિકારીઓ એને પરિણામલક્ષી બાંહેધરી આપતા નથી. એટલે આ ગતિવિધિ ખેડૂતો દ્વારા સતત ચાલુ રહે એવા અત્યારે ખેડૂતોનું રૂપ અને લૂપ જોતા દેખાય છે. એટલે વિશેષ કાંઈ નહીં કહેતા, અધિકારીઓ, અમલી અધિકારી આ પ્રશ્નનો ઝડપી અને વહેલી તકે નિરાકરણ લાવે એવા આ ખેડૂતો વતી મારી માંગ છે.
અત્યારે લોકો આજુબાજુ ટાણા વિસ્તારના સાસઠ કેવીના આજુબાજુના તમામ વિસ્તારના લોકો ખેડૂત પ્રશ્ન લઈને આવ્યા છે કે ભાઈ અમને દિવસે વીજળી આપો. એનું પણ કંઈક કારણ હશે કે એક મહિનાથી સતત વન્ય પ્રાણીઓ ખેડૂતોને માલઢોરને ત્રાસ આપી રહ્યા છે, તો ખેડૂતના જીવના જોખમે કોઈ પાણી વાળવા રાત્રે જાય એમ નથી અને અમારા મોલ સુકાઈ જાય છે બધા. એટલે આને સત્વરે નિર્ણય લેવા જીઈબીના અધિકારીઓને તેમજ સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે.
અત્યારે અમારે અત્યારે ફોરેસ્ટરો સિંહ મેકેલા છે અને અત્યારે પાંચ દિવસની અંદરથી અમે એક ધારા રિક્વેસ્ટ કરવી છે, અરજીઓ આપી છે, કોઈ ધ્યાન દેતું નથી. તો પછી વાહેથી હું આ ખેડૂ કરી લે એ પછી તમારે વિચારવાનું છે. પાંચ દિવસ માટે અમે પાણી વાળવા જાવી, આખી જિંદગી અમારી વહી જાય. હવે જે કોઈ મારણ કરી જાય તો અમારા છોકરાઓનું બાળ બચ્ચાનું ભરણ પોષણ કોણ કરશે? એની કરતાં અમારે પાંચથી પાવર નથી આવ્યો એ બરોબર છે, પણ અમને દિવસે પાવર આપવા વિનંતી છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજ્યની સાથે જામનગર જિલ્લામાં પણ પક્ષી ગણતરી શરૂ કરવામાં આવી છે. જામનગર જિલ્લાના દરિયાકાંઠાના વિસ્તારોમાં પક્ષીઓની ગણતરી શરૂ કરાઈ છે. જિલ્લામાં સિક્કા, જોડિયા, જામજોધપુર, લાલપુર સહિતના દરિયાકાંઠાના વિસ્તારોમાં વીસ જેટલા પક્ષી નિષ્ણાંતો પક્ષી ગણતરીમાં જોડાયા છે. દરિયાકાંઠાના વિસ્તાર અને મોટા જળાશયોની આજુબાજુના વિસ્તારમાં પક્ષીઓની ગણતરી શરૂ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે શિયાળાની ઋતુમાં પક્ષીઓના વિહારનો સમય હોય છે, માટે પક્ષી નિષ્ણાંતોને પક્ષી ગણતરી કરવામાં સફળતા રહે છે.
વન વિભાગ Gujarat રાજ્ય દ્વારા અત્યારે રાજ્યવ્યાપી પક્ષી ગણતરીનું આયોજન હાથ ધરવામાં આવેલું છે. આ પક્ષી ગણતરી દરમિયાન રાજ્યના આવેલા તમામ મોટા જલપ્લાવિત વિસ્તારો તથા દરિયાકાંઠાના વિસ્તારોને અને તેમાં જોવા મળતા તમામ પક્ષીઓને આવરી લેવાનું એક આયોજન હાથ ધરવામાં આવેલું છે. આ જ આયોજનના ભાગરૂપે જામનગર જિલ્લામાં જેવા વિસ્તારો જેમ કે જોડિયા, જામજોધપુર, લાલપુર, સિક્કા અને જામનગરની આસપાસના તમામ દરિયાકાંઠાના વિસ્તારો, મોટા જલપ્લાવિત વિસ્તારો તથા મોટી ડેમ સાઇટ્સ, આ બધા વિસ્તારોને હવે પછીના આવનારા તમામ શનિ રવિ એટલે કે સોળ સત્તર ડિસેમ્બર, ત્રેવીસ ચોવીસ ડિસેમ્બર અને ત્રીસ એકત્રીસ ડિસેમ્બરના રોજ આવરી લેવાનું આયોજન કરવામાં આવેલું છે. આ જે આખી સમગ્ર પ્રક્રિયા છે એમાં અંદાજિત વીસ જેટલા પક્ષી નિષ્ણાંતો અને પંચોતેરથી પણ વધારે સ્ટાફ જોડાયેલો છે.
સુરત સિટી ડાયમંડ અને સિલ્ક સિટી તરીકે ઓળખાય છે, ત્યારે દેશ વિદેશમાંથી લોકો વેપાર માટે સુરત આવતા હોય છે અને દેશ વિદેશ પણ જતા હોય છે. ઘણા સમયથી સુરતના ડાયમંડ વેપારી અને કાપડના વેપારીઓની માંગ હતી કે સુરત એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો આપવામાં આવે. જોકે આ માંગનો લાંબા સમય બાદ અંત આવી ગયો છે. હવે ધીરે ધીરે ઇન્ટરનેશનલ ફ્લાઇટ શરૂ થઈ રહી છે, ત્યારે સૌપ્રથમ એઆઈ એક્સપ્રેસની સુરત દુબઈ સુરતની એકસો એંસી સીટરની ફ્લાઇટ શરૂ થઈ છે, જેમાં પહેલા દિવસે સુરતથી દુબઈ એકસો એકોતેર પેસેન્જર ગયા છે, તો ત્યાંથી એકસો એક પેસેન્જર સુરત આવ્યા છે. આ ફ્લાઇટથી એઆઈ એક્સપ્રેસની શારજાહ સુરત શારજહાની એકસો છ્યાસી સીટર ફ્લાઇટને કોઈ પણ અસર થઈ નથી. સુરતમાં બે બાળકો ટ્રેનની અડફેટે આવી જતા તેઓના મોત નીપજ્યા છે. સચિન વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવાર યાદવ પરિવાર છે, તેમાં બે બાળકો તેર વર્ષીય પ્રિન્સ અને ચૌદ વર્ષીય લોકેશ યાદવ ઘર પાસે રમતા હતા અને રમતા રમતા રેલવે ટ્રેક પર જતા રહ્યા હતા. જોકે બંને બાળકો ટ્રેનની અડફેટે આવી જતા તેઓના મોત નીપજ્યા હતા. આ અંગેની જાણ પોલીસને થતા તુરંત જ પરિવારજનોને જાણ કરાઈ હતી, જે બાદ બંને બાળકોના મૃતદેહનો કબજો લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ये घटना के स्थल पे तो हम लोग नहीं थे, मतलब वो दोनों साथ में थे, दोनों साथ में मतलब खेलने गए। अब एक घटना हो गया उनके अथी पे, तो घटना स्थल पे तो हम लोग सी आर पी एफ वाले के आधार पे ही जानकारी हुई है। उनका पप्पा को मालूम पड़ा, हम लोग को नहीं मालूम पड़ा, हम लोग दोस्त हैं।
વિસનગર તાલુકાના તરફ ખાતે સોળથી બાવીસ ફેબ્રુઆરીના રોજ આશરે નવસો વર્ષ પુરાના મંદિરની જગ્યામાં વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે. ત્યારે વાળીનાથ મહાદેવના મહાશિવલિંગની યાત્રા ભારતભરમાં બાર જ્યોતિર્લિંગ તથા ચારધામ સાથે પાવનકારી પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ ખાતે પરિપૂર્ણ કરી ગામે ગામ ફરતા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આ શિવયાત્રા પાલનપુર ખાતે પહોંચતા લોકોએ તેનું ભવ્ય સ્વાગત કર્યું હતું. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.